ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા સર્કિટ હાઉસ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ હિતેશ વ્યાસે જણાવ્યું હતું કે તમામ વોર્ડમાં મનપાને લગતા પ્રશ્નોને લેવામાં આવ્યા હતા, જેમાં 100 જેટલા પ્રશ્નો આવ્યા હતા, જે બાદ કમિશનર સમક્ષ આવેલા પ્રશ્નોના નિરાકરણ માટે રજૂઆત કરી હતી. તેની સાથે સિટી બસની સુવિધા ખૂબ જ જરૂરી હોય લોકોને તેના કારણે હાલાકીનો સામનો કરવો પડતો હોવાનું કમિશનરના ધ્યાન પર મૂકેલ. ભાવનગર શહેરના સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી કોંગ્રેસની પત્રકાર પરિષદમાં કોંગ્રેસે આગામી દિવસોમાં ભાવનગર બચાવો અભિયાન ચલાવવા જઈ રહી છે. તેના અંતર્ગત 25 જાન્યુઆરીની સાંજે એક રેલી યોજવામાં આવનાર છે. જો કે કોંગ્રેસે બેરોજગારી, ભાંગી ગયેલા વ્યાપાર ધંધા, કાયદો વ્યવસ્થા અને નબળી પોલીસ કામગીરી સહિતના મુદ્દાઓને પગલે રેલી યોજાશે તેમ શહેર પ્રમુખે યાદીમાં જણાવ્યું હતું.
કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ, વોર્ડ વાઇઝ કાર્યકર્તાઓ, વિવિધ શહેર મોરચાના અધ્યક્ષો પણ સતત એક મહિનો સુધી બેઠા હતા અને તેમાં મળેલી ફરિયાદો અને તેના અનુસંધાને થયેલી કાર્યવાહીની વિગતો પણ શહેર પ્રમુખશ્રી આપને આપશે. વધુમાં આ ભાંગતા જતા ભાવનગરને કારણે પરિસ્થિતિ એવી પેદા થઈ છે કે અત્યારે સમગ્ર ગુજરાતની અંદર ભાવનગર કોઈ નકશામાં જ ન હોય તેવી સ્થિતિ પ્રાપ્ત થઈ છે.
ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ તો કોર્પોરેશનનું ઓલમોસ્ટ ફેલ્ડ જેવું છે. તમે હિલ ડ્રાઈવ લઈ લો કે કાળિયાબીડ વિસ્તાર લઈ લો કે ઘોઘા સર્કલ લ્યો, દરેક જગ્યાએ ડ્રેનેજના પ્રોબ્લેમ પુષ્કળ પ્રમાણમાં છે. કુંભારવાડા લ્યો, નારી લ્યો, ભાઈ તમે ચિત્રાનો વિસ્તાર લ્યો, ફુલસર લ્યો. એટલે ડ્રેનેજની લાઈનો નાખવા માટે અમે એમને કીધું છે કે કોઈપણ પરિસ્થિતિમાં લોકોને તમે આ રોગચાળો, પેટના રોગો અને માંદગી વધારેમાં વધારે આ અવ્યવસ્થાથી થાય છે. કમિશનર સાહેબની રજૂઆત કરી છે અને એમણે કીધું છે કે ડ્રેનેજની લાઈનો 7 વોર્ડમાં કે 6 વોર્ડમાં નવી શરૂ કરી આપીશું અને કામ પણ ટૂંક સમયમાં શરૂ થઈ જશે. ભાવનગર શહેર કોંગ્રેસના તમામ વોર્ડના વોર્ડ પ્રમુખોની આગેવાની નીચે વોર્ડમાં અમે લોકો બેઠા એક એક દિવસ માટે દરેક વોર્ડમાં અને વોર્ડના પ્રશ્નો સાંભળ્યા. લોકોને શું મુશ્કેલી પડે છે, લોકોને શું અપેક્ષા છે એ બાબતે જાણકારી મેળવી. આ ઉપરાંત સરટી હોસ્પિટલ કે જે સૌરાષ્ટ્ર અને ગુજરાતનું પણ એક પ્રતિષ્ઠા છે, એ હોસ્પિટલમાં પણ ઘણી બધી અગવડતાઓ હોવાની માલુમ પડેલ. એટલે અમે લોકો 3/10/2024થી એક મહિના માટે સરટી હોસ્પિટલમાં પણ રોજ કોંગ્રેસના કાર્યકરો બેસે અને ત્યારે પણ લોકો પાસેથી જાણકારી મેળવેલ. આ બધા પ્રશ્નોની રજૂઆત કરી. કમિશનર સાહેબે બહુ જ હકારાત્મક રીતે આ બધા અમને પ્રતિસાદ આપ્યો છે. સૌથી પહેલાં તો સાહેબે એમ જ કીધું કે તમે મુખ્ય પ્રશ્નો કઈ પ્રકારના છે, એટલે અમે પ્રશ્નો પણ બાયફર્કેશન કરેલું કે અમુક પ્રશ્નો એવા છે કે જે આખા શહેરને સ્પર્શે છે અને અમુક પ્રશ્નો એવા છે કે વોર્ડ વાઇઝ લોકોને મુશ્કેલી પડે છે. એટલે શહેરને પડતા પ્રશ્નો બાબતે મુખ્ય 4 પ્રશ્નો હતા. પહેલો પ્રશ્ન અને સૌથી અગત્યનો પ્રશ્ન ટ્રાન્સપોર્ટેશનનો હતો. મ્યુનિસિપલ કોર્પોરેશન લિમિટ નારી ગામ આવી જાય છે. તમે નારીથી શરૂ કરો, આ બાજુ અકવાડા આવી જાય છે. અકવાડા, નારી, તરસમિયા, સિદસર, અધેવાડા અને શિવાજી સર્કલથી લઈને ભરતનગરના બધા જ વિસ્તારોના મધ્યમ અને ગરીબ વર્ગના માણસોને ટ્રાન્સપોર્ટેશન જ નથી કોર્પોરેશન તરફથી કોઈ.